હે એલી, તને હક નથી થાતું? ક્યાં રૂની ઊભી ત્યાં રૂની હલલ હલલ, ઘડીક આગળ પગ મૂકે ને ઘડીક પાછળ મૂકે ને ઘડીક કડે ખંજોળે ને, તને કઈ શાંતિ છે કે નથી?
કે હું હલ્લું એમાં તમારા બાપનું શું જાય છે? તમારે ક્યાં કઈ એમાં કષ્ટી પડે છે તમારા શરીરમાં? જે થાય એ મને થાય છે. શાંતિથી ઊભા રહ્યો ને અહીંયા.
એલી, બહુ લબલબ ન કરતી હો. આ મારા ભાઈનું ઘર છે અને મારી ભત્રીજી પૌણે છે. તું તો હવે શેરીના નોતરે આવેલી છો ને પછી વળી પાવર કરે છો ઊભી ઊભી.
નોતરે તો નોતરે આવ્યા છે ઈ ને, વગર બોલાવ્યા તો નથી આવ્યા ને. અને આવ્યા તે દુના બાદ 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 અહીંયા બાંધવા આવ્યા છો કે તમારા ભત્રીજીને લગ્ન કરવા આવ્યા છો? મને તો એમ લાગે કે તમે અહીંયા બાંધો એ તમારા હાહરે કેમ હક લેતા હશો? અહીંયા આવ્યા છો ને તો ત્યાં બધા શાંતિ લેતા હશે. બધાને એમ થઈ ગયું હશે કે હાશ, ઘો ગઈ અહીંથી.
ભાઈ, બહુ વાયડીની થામાને મંડી છો જેમને તેમને બધું કહેવા મને. એક તો હક લેતી નથી ને લેવા દેતી નથી ને. હાલો ગોરદાદા, હવે વિધિ શરૂ કરો. હાલો મારા બાપા, હાલો, હવે પછી મોડું થાય હો. બધું મુહૂર્ત પ્રમાણ કરવાનું હોય આપણે.
ના ના, ગોરદાદાને છે ને મમ્મી કાંઈ શરૂ નથી કરવાનું. એ ભલે અહીંયા ટોકળાની જેમ ઊભા રહ્યા. આપણે છે ને ગીત ગાઈ નાખો અને ગીત ગાઈને તો આપણે માંડવો રોપી નાખવાનો છે. ગોરદાદાને ખાલી બ્રાહ્મણ હાજરમાં છે એમ આપણે રાખવાના છે. એટલે છે ને ગોરદાદાને શાંતિથી ઊભા રહેવા દો અને આપણે બધા ગીત શરૂ કરી દો. હાલો. કોયલ બેઠી આંબલીની ડાળ, મોરલિયો બેસે રે ગઢને કાંગરે રે. હોશીલા વીરા કોયલને ઉડાડો આપણે દેશ. કોડીલા વીરા કોયલને ઉડાડો આપણે દેશ. કોયલ માંગે કડલાની જોડ, મોરલિયો માંગે રે લાડક લાડલી રે.
એ બુદ્ધિ વિનાની, ઈ ગીત પેલા ન ગાવાનું હોય, પેલા માંડવાનું ગીત ગાવાનું હોય. મંડી છો અત્યારમાં સકાવા તે. કેવા ગીત ક્યાં ગવાય એ તો ભાન નથી પડતી તને.
એ હા, તે જરીક ભૂલાઈ જાય ને એમાં શું થઈ ગયું? હવે માંડવાનું ગીત ગાઓ. અને બક બક ન કરતા હો, જેવા ગાવ એવા ગાવશું ને. તમારે જેમ એક કડી કાંઈ ગાયન બંધ તો નથી થઈ ગઈ ને મારી ડોક પાતળી કરીને.
સાંદડા ન પાડતી હો, બહુ વાયડીની ન થાતી. ગાસો ત્યાં કઈ એમાં હું બોથ મારી દેશો? તને બોલાવી છે ગીત ગાવા તે ગાસો, એમાં શું છે?
બસ બસ, બાંધવું નથી. હાલો હવે આ ગીત ગાવા માંડો. મારા લગ્ન તો તમે બધા બાંધીને જ તે પૂરા કરશો એવું લાગે છે. શરૂ કર્યા ત્યારના બાંધ્યા બાંધ બાંધ્યા બાંધ. હાલ જમકુડી, ગીત ગાવા માંડ હાલ. મોટા માંડવડા રોપાવો, એમાં ઝીણી સજલી સવરાવો માણારાજ. માંડવડે માણેક સ્તંભ રોપાવો માણારાજ. બેનીના દાદાને તેડાવો, બેનીના માતાને તેડાવો માણારાજ. માણેક સ્તંભે મોતીડા વધાવો માણારાજ. બેનીના વીરાને તેડાવો, બેનીના ભાભીને તેડાવો માણારાજ. હોશે બેનીને પરણાવો માણારાજ. માણેક સ્તંભ મોતીડે વધાવો માણારાજ. હરખે માંડવડો વધાવો માણારાજ. બેનીના મામાને તેડાવો, બેનીના મામીને તેડાવો માણારાજ. હોશે ભાણે જડી પરણાવો માણારાજ. માણેક થંભે મોતીડા વધાવો માણારાજ. હાલો હવે માંડવાના તો મને છે ને ઝાઝા નથી આવડતા, એટલે મેં એક ગીત ગાયું. હવે જેને આવડતા હોય એ ગાઓ.
જોયું, ફટાણામાં જેમ તેમને ગાવાનું હતું ત્યારે મને પેલી લેતા હતા અને આ સારું ગીત ગાયું એમાં મામાને માસુને બધાને એને તેડાવ્યા, મને કોઈએ ન તેડાવી. જોયું, આમાં સારા ગીતમાં મને કોઈએ ન લીધી.
જેવા ગીતમાં જે ભળતા હોય ને એ પ્રમાણે તેને લેવાના હોય. તમે એવા ફટાણામાં ભળો, તમને એમાં લીધા. એન મામા ને એન વીર ને એ બધા આવા ગીતમાં ભળે તો એને એમાં લીધા.
હા, હું તો જેવા તેવામાં જ ભળું ને, મને તો ક્યાં કોઈ ગણે જ છે.
ફઈબા, તમને બધા ગણે જ છે અને એમ તો તમને કેટલું માન આપી છે, તમને બધા ગણતરીમાં લઈ છે. તમે તમ તાર ચિંતા ન કરો. અને જો તમને ન લેતા હોય તો તમારા પાસે કામ ન ઢહડાવતા હોય, એમ અહીંયા કામવાળાએ રાખી લીધા છે હાટું. તમને એક હળીના બે કટકા નથી કરવા દીધા આવ્યા ત્યારના, પણ તોય તમને એવું લાગે કે તમારું માન નથી અહીંયા. અહીંયા ઉપર પંખા તો છે, પણ પંખા શરૂ કેમ નથી કર્યા? અહીંયા ગરમી થાય હો, પંખા શરૂ તો કરવા જોઈએ ને.
પંખા શરૂ ક્યાંથી કરાવે? પંખા હવે શરૂ કરાવવાના લાગે ભાડા. એ કોણ તારો બાપ ભરે લાઇટ બિલ? એટલે એમ પંખાની ના પાડી છે, એનું ભાડું અમારે નથી ભરવાનું. ઘડીક છે ને ગરમીનું બેહો, મરો અહીંયા. ગરમીમાં છે ને તમે કાંઈ બરફ નથી તો ઓગળી જાહો હો. બેહો શાંતિથી.
તે આવા મોટા હારા માંડવા કરાવ્યા, ફૂલના આવા બધા મોટા ખર્ચા કર્યા, તે એક પંખાનું બિલ તમારે બહુ માથે પડી જતું હતું? એવું નથી, પંખાનું બિલ ને બધું અમારે ભરવાનું જ હતું. ફઈ આવ્યા ને પછી એમ કેન્સલ કરાવ્યું. એ કે એવા બધા કાંઈ ભાડા નથી ચડાવવાના, એ બધું કેન્સલ કરી નાખો. તે પછી અમારે કેન્સલ કરવું પડ્યું. થોડીક હવે ગરમીના રહ્યો, બીજું હું. હાલો, હવે માંડવો રોપાઈ ગયો છે. હવે તમારે જે બીજી રસમ કરવાની હોય એ કરી નાખો. પીઠી સોળવાની હોય તો પીઠીનું રસમ પૂરી કરી નાખો. હાલો ફટાફટ.
હાલો હાલો, હવે આપણે પીઠી સોળવા બીજે માંડવે જવાનું છે. એમાં વળી હું આ માંડવે જાવું ને ઓલા માંડવે જાવું ને પીઠી સોળવી એમાંય તે આઈના સોળી નાખો. હાલો. સારું લ્યો, તો હું આ માંડવે તે રાખવી, બરાબર? તેમ કયો એમ. હાલ ધમી બટા, હું તને ઘસી ઘસીને પીઠી સોળ દઉં, મારી દીકરીને રૂપાળી રાધા કરી દઉં. હાલ. લ્યો બેન, મેં પીઠી સોળી દીધી, હવે તેમ વહી આવો. હાલો. લે ધમી, હાલ હું તને પીઠી સોળ દઉં. તું તને ગમે એટલી સોળું, તું કાંઈ મારી જેવી રૂપાળી નહીં થાય, હું તો હિરોઈન જેવી છું, પણ તોય તને ઘસી દઉં, લે. હે એલી ફોતરી, આ ફઈને બોલતા વિચાર નહીં આવ્યો હોય જરી કંઈ? એ કહે કે તું માર જેટલી જ રૂપાળી ન થા, હું તાર કરતાં રૂપાળી. એનામાં તો હું રૂપ હશે, કાચમાં એનો મોગો જોતા હશે કે નહીં? <laughs> મને તો એલી દાંત આવે છે. એન મનમાં હું એ પરી સમજતા હશે, પરી સમજતા હોય એવું લાગે છે. એવો તો એ બોલ્યા, ધમી તો કેટલી રૂપાળી, કેવી હિરોઈન જેવી, અને તોય તે કહે કે તું માર જેવી ન લાગ. હું તેમ ભાઈ ખુસુર ખુસુર શું કરો છે મારે સામું જોઈને? એ કાંઈ નહીં ફઈ, એમ એમ કહી છે કે ફઈ હાશી વાત કરે છે હો, ફઈ તો કેવા રૂપાળા લાગે છે ધમી કરતાંય તે, એમ એમ વાત કરવી છે ઈ. તો ભલે, નકર બીજું કાંઈ વધારાનું ન બોલતું હો. હા.
હાલો, તમારી પીઠીની રસમ પૂરી થઈ હોય તો હું ઘર ભેગો થાવ, મને જે દેવાનું હોય એ દઈ નાખો અને પછી કાલ હું આવીશ લગ્ન કરી દેવા, ફેરા ફેરવી દેવા, બરાબર? એ ગોર દાદા, આજ કાંઈ નથી દેવાનું હો તમને. એમનામ વયા જાઓ, જાઓ, હાલતી ના થઈ જાઓ આજે એમનામ. કાલ લગ્ન પૂરા થાય ને પછી જે દેવાનું હશે ને તમને દઈ દેવું હો. આજ તો તમારે એમનામ જ જવાનું છે.
હા, તે વાંધો નહીં, જમવા તો દેહો ને, ભલે કાલ બધું એક હારે ગયો, જમવા તો દેહો ને, જમીન વયો જાવ હો. હે એલી બબલી, આ જમવા વાળા કેમ હજી નથી બોલાવા આવ્યા?
એ જમવાનું તૈયાર થઈ ગયું છે. જેને ગળસવાનું હોય, જે ગળસવા હાટું તો અહીંયા વલખા મારતા હોય, એ હાલો ગળસવા ભેગી ના થઈ જાવ. અને આજ કાંઈ ઝાઝું નથી રાંધ્યું, પછી છે ને વાહેથી કહેતા નહીં કે ખૂટી ગયું, ખૂટી ગયું. જેને ભાગમાં હશે એને મળશે, એટલે ઊભી પૂંછડીએ દોડવા જ મંડજો.
હાલો હાલો, એલું દોટ કાઢો, હાલો જલ્દી જમી આવી.